ઘેર પર ઘેર બેઠી તને જ કામ જ કરે.
બેઠીને કામ કરતા 15 મિનિટ મોડું થાય તો કોઈ ના ને. દૈરાન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? અમે તો એકદમ મજામાં. ને અટાણે જો આરતી કામ નહીં કેવી છે, એકલી એકલી માંડવી જોવે. મારી માં ગામ બહારમાં સારું વાટવા, તો મારે જવાનું છે સારું વાટવા. હાલો તો નીકળીએ. હમણાં કામકાજમાં બધા હો હો ને એટલે વર્ગે જાય, કારણ કે ભીંના લીધે થોડાક હેરાન થઈ ગયા હતા, પણ એવું તો હાલ્યા રાખે. જો આરતી મારી મેં કેટલી માંડવી જોવે નાખી. આ આરતી એકલી એકલી વર્ગી.
હા, આગળમાં બેસીએ તો ભીનું ધ્યાન દઈને બે થાય ને, માંડવી જોવાતી જાય ને વાંધ એટલે બેસીએ તો ન જોવાય.
એક તીર છે દો નિશાન.
દો નિશાન.
આ તો વેલી લાગે, વધારે ડારી ગઈ આમાં.
એ આ ઝોરીમાં ભરીએ ને એટલે તરવાતી આવે ને એટલે વધારે એમાં દાઠા આવે. ત્યાં અહીં અવાજ દાઠા તો વધારે જ છે માંડવી.
એવું હોય કા? ના ના ના, વેમ છે એવો.
કઈ
એટલા બધી કઈ નતા આવ્યા ભાઈ.
હશે તો ખરી, અમે વણિયાથી ખબર હોય ને તે કાં જોઈ માંડવી તને ખબર અટાણે બેઠો માંડવી
ના તે હું કઈ બેઠો તા નહીં, એટલે હું બેઠો તા ને તા હું કામકાજ ને વાહે નવીરો હોય તો કે
તો માંડવી જોવાના જ, માંડવી જોવા તો નથી બેઠો.
ને એક તો વિડીયાનું મારે જ કરવાનું. તું તો કારક ઉતારે ને દે, બાકી તું વિડીયો ને તારાથી તો ઉતરતો.
હા, મારે કામ ના
મારે ટ્રેક્ટરનું કામકાજ રાખવું, તું ઘેર હોય એટલે શૂટિંગ થઈ શકે. આરતી
ઘેર પર ઘેર બેઠી તને જ કામ જ કરે.
બેઠીને કામ કરતા 15 મિનિટ મોડું થાય તો કોઈ ના ને પાડવાનું. હે
આ વેલેરું પછી વારો આવે જાય તો માંડવી
કા
માંડવી જોવાઈ જાય ને વેલેરી.
પછી કામ કરવું.
માંડવી જોવાય પછી ભીં જોવાની છે.
એક તો ભાઈ બહારમાં
સરિયો વાંધો ઢગલો પડ્યો એ હશે બાકી છે.
ઓહ નિરાયતી જોઈશું.
નિરાયતી પછી કાં હમણાં પછી
બહારમાં સાયર છે ને ભાઈ, હળે ગઈ ને તે પૂરા વારવામાં આવી ઓલી થઈ જવું. આ મને તો આગળ દસકર કાઢ લીધું એક.
પાછા હમણાં અજીત મામાને વિવાહ આવે જાય અહીંયા.
હા, અમારે વિવાહ કારા બાપાના હે.
હા, તો પછી અહીંયા જોવાઈ જાય ને,
જવો કે હવે તો મહિનો દીને જ વાર છે.
આ બધું જોવાઈ જાય ને તો મહિનો તો વ્યો જાય, ખબર નહીં પડે એને એમ.
તો પાછા કંકોત્રીનો ને આખા કાર્ડ લખવાના ને એ બધું કરવાનું થાય.
હા, એ બધું સારું. હા.
તા પાછા અમારે જીવાના લગ્ન જોવરાવી છે.
હમ.
અમારે વિવાહ અમારે હમટા છે ભાઈ.
હા, પાછા ઘરના જ છે.
હા બસ જોવો ભાઈ, અટાણે દાંતીનો કામકાજ હાલે. ખેતરું જોવો કે લીલા જ નીકળે, પણ એવું હુતા ઘઉં વવાય ને એટલે હુકવવા જ પડે છે.
હાલો તો અટાણે મારે જવું ઘઉં વાવવા. મહેરી બાપાના છે એ પૂતા ઘઉં વવાઈ છે, તો વહીણીનો નાખો ફિટિંગ કરવું. આમાં હે પાટીલીઓ કાઢે ને દાંતા મારવાના છે. અટાણે છે ને એક તો ભાઈ શિયાળાના દાંડવા થોડા કેવર આવે. આને છે ને પાછળ તો એક હાંસવાની મૂકવા પડે. આખી સીધી વસ્તુ બધાયની અલગ અલગ હોય. પૂતા ઘઉં વાવવાના દાંતા અલગ, માંડવી વાવવાના અલગ, ઘઉં વાવવાના પાટીલીઓ અલગ, સાહ નાખવાના ભૂહિયા અલગ,
સવારના અલગ
જવારને અલગ ન હોય, એ એક હોય.
તો એના ઓલા ન હોય,
હા,
ઓલા ગોળ ગોળ થપાના.
એ પાછી લોટર બદલાવવાની.
હા, જો લોટો.
બસ જો ભાઈ ઘઉંનું વાવવાનું ચાલુ કરી દીધું અને પેલા ખૂણા ત્રાહો હર મારીએ પછી પાછો ઊભો કર્યો.
ઘઉં ને ખાતર જો મિક્સ કરીએ ડીએપી. આ અલગ અલગ કલરનું કઈ નીકળે મહેરી બાપા? પરવાય આવું જ નીકળતું તો અમુક ને એક થેલી રાતી નીકળે ને એક થેલી સફેદ નીકળે ને.
આમાં કેવું આવે? પછી થોડુંક નાખ આમાં. એ નીકળે જ આમાં, એ હોય જ એવા, ખોટી ના હોય. બનાવટ કર દે આપણે. નાખ, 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 નાખ. હવે ગાંઠા અમુક આવે કડક આવે, અમુક વાંધો નહીં.
હમ.
નાખો. હા, વાંધો ના, ગાંઠા રહી આપણે એ તો પછી ભાંગ નાખી. હા. હે, કોણ આવે? કોઈ. હા, રહી એ છટકી કરી નાખી, બસ રેવા દેવ.
બસ જોવો, એક ઓલી ગામનું કટકું છે ને એ વાવેલી છો ને આમાં કુણતરા ચાલુ કર્યો, એમાં થોડીક વાર લાગી હતી. સાઈડનો હારવો હતો, થોડુંક ભરાતું હતું.
આ ખેતર સુલું છે ને,
આ ખેતરમાં મજા આવે ઓલ્યા કરતા.
પેલું ખેતર આ ખડક.
હા, ના અહીં હોતા ઘઉં વાવવામાં જલસા હો ભાઈ. એક પાણી કાઢવું ન પડે, ઓછું કાઢવું પડે. હવે હોતરણા હમાર કરે ને મૂકી દેવાના, પછી 17-18 દી સાટ કાઢે જવાની.